સતલાસણા તાલુકાના આંબાઘાટા અંબેમાના મંદિર પરિસરમાં Genomics Agri Genetic Private Limited company દ્વારા ઉનાળુ બાજરી બિયારણ માટે ખેડૂતોની મીટિંગ યોજાઈ. આજરોજ તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ સતલાસણામાં તાલુકાના આંબાઘાટા અંબેમાના પરિસરમાં Genomics Agri Genetics Private Limited company ઉનાળુ બાજરી બિયારણની માહિતી માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કંપનીના જનરલ મેનેજર શ્રી મનીષ ત્યાગી સાહેબ અને બાજરીના નિષ્ણાંત સાહેબ શ્રી ડોક્ટર વિરેન્દ્રસિંહ દેવડા અને કંપનીના ટેરેટરી મેનેજર શ્રી ભરતભાઈ શર્મા સાહેબ, ટીએસએલ શ્રી કરમસિંહભાઈ વાઘેલા અને એમડીઆર જીતેન્દ્રસિંહ ચૌહાણ, દીપકભાઈ ઠાકોર, લક્ષ્મી સીડ સતલાસણાના રાજેન્દ્રસિંહ પરમાર તથા દસ ગામોના જેવા કે સમરાપુર, મુમનવાસ, બેડસમા, ભચડિયા, ગોઠડા, કોઠાસણ, કુબડા, માલાપુરા, ભાણાવાસ વગેરે જેવા દસ ગામોમાંથી એકસો પચાસથી વધુ પ્રગતિશીલ ખેડૂતો મિટિંગમાં હાજર રહ્યા. ડોક્ટર દેવડા સાહેબે બાજરીના ઉત્તમ બિયારણના ખેડૂતોને જીએક્સ તેર ત્રીસ, જીએક્સ તેર ત્રેવીસ અને જીએક્સ તેર ચોવીસ વિશેની માહિતી આપવામાં આવી, જેમાં ઓછી મુદતમાં અને વધુ ઉપજ આપતી જીએક્સ તેર ત્રીસ બિયારણ વાવવા માટે સંપૂર્ણ માહિતી આપી અને ત્યાગી સાહેબ તરફથી અન્ય પ્રોડક્ટ્સ કપાસ, મકાઈ, રાયડા વગેરે વિશે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. મિટિંગની અંદર હાજર રહેલ ખેડૂતોમાંથી ડ્રો કરી વિજેતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું.
मैंने उन्नीस सौ नब्बे के अंदर Bachelor of Agriculture Science Honours Bikaner से किया। मेरे जो पिताजी थे वो डॉक्टर वो डॉक्टर थे, वेटनरी के डॉक्टर, ढांडे के अपने डॉक्टर्स होते हैं। वो बीकानेर में वेटनरी यूनिवर्सिटी है पूरी, बीकानेर राजस्थान। तो हमने वहीं से बीएससी एजी किया। फिर मैंने उदयपुर से हमारा आगे की पढ़ाई करी, मैंने एमएससी किया मैंने एग्रीकल्चर के अंदर और ब्रीडिंग के अंदर, जिसमें न्यू न्यू जात डेवलप करते हैं। तो तीन साल मैंने एमएससी किया। फिर उसके बाद में तीन साल और पीएचडी, जो कि हम अभी डॉक्टरेट की डिग्री कहते हैं, वो भी मैंने उदयपुर से ही किया। तो टोटल मैंने दस साल पढ़ाई करी।
અંબાજી માતને એક જોશથી જયકારો કરીએ એટલે બેટરી ચાર્જ થઈ જાય. બોલો શ્રી અંબે માત કી જય. સર, એટલે હું તો ગુજરાતીમાં બોલે, અમારું ગુજરાતી. હા, તો સાહેબે મને હમણાં સાહેબને લાગ્યું કે પહેલાં તો અત્રે ઉપસ્થિત શ્રી જેનોમિક્સ કંપનીમાંથી ડૉક્ટર દેવડા સાહેબ, વિરેન્દ્રસિંહ દેવડા.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.